નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં વધુ એક વખત enforcement directorate EDની ટીમ તપાસ માટે આવી હતી. enforcement directorate ની એક ટીમ શુક્રવારે સાંજે bhavnagarમાં તપાસ માટે આવી હતી. EDની ટીમ શહેરના ભીલવાડા વિસ્તારમાં રહેતા હનીફભાઈ નામના વેપારીના ઘરે તપાસ માટે પહોંચી હતી. જોકે વેપારીનું ઘર બંધ હોવાથી ટીમ તપાસ કર્યા વગર પરત ફરી હતી. આર્થિક વ્યવહારોને લગતા કેસ મામલે ટીમ તપાસ માટે bhavnagar આવી હોવાનું જાણવા મળેલ છે.